લાબુબુ ડોલ સાથેના એક ડરાવણા અનુભવનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે સુરતની ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે તાજેતરમાં જ પોતાના ઘરમાં લાબુબુ ડોલ સાથે થયેલા ડરામણા અનુભવ વિશેનો વિડિયો બનાવ્યો છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે સુરતની ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલના કહેવા મુજબ આ ડોલ રાત્રે નાની મોટી થતી હતી અને તેના પડછાયા ઘરમાં દેખાતા હતા આ ઘટનાને પગલે તેની માતા અને બહેન બીમાર પડી ગયા હતા અંતે અડરથી મુક્તિ મેળવવા માટે તેણે અલાબુ ડોલને સળગાવી હતી જેના પછી ઘરમાં શાંતિ થઈ ગઈ હતી તો ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે તેના ફોલોઅર્સને ચેતવણી આપતા જણાવ્યું કે જ્યારે તેણે આ ડોલ ખરીદી ત્યારે ઘણા લોકોએ તેને ના પાડી હતી છતાં તેણે તે ઘરે લાવી શરૂઆતમાં બધું સામાન્ય હતું પરંતુ પછીથી તેને અને તેના પરિવારને અસામાન્ય અનુભવો થવા લાગ્યા ભૂમિના કહેવા મુજબ આ ડોલ રાત્રે નાની મોટી થતી હતી અને તેના પડછાયા ઘરમાં દેખાતા હતા આ ભયાનક ઘટનાઓને કારણે તેની માતા અને બહેન બીમાર પડી ગયા હતા આ કડવા અનુભવોથી ત્રસ્ત થઈ અને ભૂમિએ આ ડોલ થી છુટકારો મેળવવાનું નક્કી કર્યું હતું તેણે આ ડોલ ને સળગાવી અને તેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યો છે આ વિડીયોમાં તે તેના ફોલોઅર્સ ને લાબુ ડોલ ન ખરીદવા અને તેનાથી દૂર રહેવાની સલાહ આપે છે ભૂમિ પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે આ અનુભવ પછી તે અન્ય કોઈને પણ આ પ્રકારની ડોલ ખરીદતા પહેલા સો વાર વિચાર કરવા જણાવશે

તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો કેમ કે આપણા હિન્દુમાં જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માની છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને છે પણ અમુક લોકો એવું કે છે કે આવું કઈ હોતું નથી પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો બરાબર પણ આ મને મને પર્સનલ અને મારી એક્સપિરિયન્સ થયો છે ને એટલે હું તમારી જોડે વિડીયો થ્રુ તમારી જોડે આ શેર કરું છું અને મને એકને નહીં ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકોને પણ થયેલો છે અને આ તો જેને એક્સપિરિયન્સ થયો ને એને જ ખબર પડે બાકી તો વાત છે ને બોલવામાં સારી લાગે અને મારા ઘરે મારા મમ્મી રાત્રે સુતા પડદામાં દિવાલ પર છત પર થાય મોટું થાય ચડતું હોય દાદર ઉતરતું હોય બધું દેખાય અને મારી નાની પણ ઘર પર એકલી હતી હોમવર્ક કરતી હતી તો ઉપરથી ડોકા કાઢતું હોય એવી રીતે એને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલા છે અને આના લીધે મારી મમ્મી અને મારી સિસ્ટર બંનેને ફૂલ ડે તાવર્યો છે અને કઈ ખાવા પીવાનું ને કન્ટિન્યુ ઓઢીને સુતાર્યા છે અને આ રાત્રે લબુબુ અમે સળગાવી નાખ્યું ફેંકી દીધું ત્યારથી મારા ઘરમાં મારી મમ્મી અને મારી નાની સિસ્ટર બંને એકદમ શાંતિ જ્યારથી સળગાવી દીધું ને ત્યારથી જ મારા મમ્મીના મનનું સમાધાન થઈ ગયું છે એટલે હું તો એવું કહીશ કે ના લેવું જોઈએ કેમ કે બહુ ડેન્જર છે બધા મને કહેતા હતા કે નહીં લેવાનું નહીં લેવાનું પણ મેં કોઈનું માયનું નહીં અને મેં લીધું અને મને એક્સપિરિયન્સ થયો ત્યારે મને એહસાસ થયો કે આ વસ્તુ બહુ ખરાબ છે